વિશ્વની સૌથી મોટી ચેરિટેબલ સંસ્થા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ છેલ્લા એકસો સાત વર્ષથી માનવ સેવાના ક્ષેત્રમાં અગ્રેસર છે આજે બસોથી વધુ દેશોમાં ચાર કરોડથી વધુ સભ્યો સાથે સંસ્થા આરોગ્ય શિક્ષણ પર્યાવરણ યુવાનોના સર્વાંગી વિકાસ અને માનવતાના કલ્યાણ માટે સતત સેવાઓ પૂરી પાડે છે એકસો વર્ષની અવિરત સેવાને લઈ તેના વિશે માહિતી અમદાવાદ ખાતે પત્રકારોને આપવામાં આવી હતી જેના દ્વારા અમદાવાદના અનેક સેવા કેન્દ્રો ચાલી રહ્યા છે જેમાં लयन्सनी कर्णवती साताबेन रमणलाल पटेल आखरी हॉस्पिटल लयन्स कॉम्युनिटी हॉल लयन्स डायग्नोस्टेटिक सेंटर लयन्स प्राथमिक शाळा लयन्स क्लब ऑफ नरोडा स्कूल कॅम्पस लयन्स डेंटल कॉलेज आणि हॉस्पिटल लयन्स ब्लड बँक लयन्स ऑथिक सेंटर ऑथलमिक सेंटर શિરડી શાઈબાબા મેડિકલ હોલ અને લાયન્સ ઇન્ટરનેશનલ ડાયાબિટીસ રિસર્ચ એન્ડ સાયન્સ ફાઉન્ડેશનનો સમાવેશ થાય છે હું સુનિલ ગુગલિયા પાફ મલ્ટિપલ કાઉન્સિલ ચેરમેન મિત્રો લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ લગભગ બસોથી વધુ દેશોમાં એકસો સાત વર્ષોથી કાર્ય કરે છે અને ગુજરાતની અંદર પણ ખૂબ સેવાના કાર્યો કરે છે લાયન્સ ક્લબના મુખ્ય સેવા કાર્યો ફૂડ ફોર હંગર જે મિત્રોને ભોજન નથી મળતું એ સુધી ભોજન પહોંચાડવું ડાયાબિટીસ અવેરનેસના કાર્યો વિવન આંખની તપાસના કાર્યો અને વિશેષ આ વર્ષે અમે બાળકો જે સ્કૂલના સ્ટુડન્ટ્સ છે એમના માટે આંખની તપાસ માટે જોન્સન એન્ડ જોન્સનના હેલ્પથી ખૂબ મોટું કાર્ય કરીએ છીએ અને લગભગ આ ચાર મહિનામાં સવા લાખ બાળકોની અમે આંખની તપાસ કરી છે અને એની અંદર લગભગ આઠથી નવ ટકા બાળકોને ચશ્માની જરૂરત હોય છે એમના વાલીઓની બી ખબર નથી હોતી એ લાયન્સ ક્લબના માધ્યમે અમે એમને ચશ્માનું પણ વિતરણ કરીએ છીએ એવી રીતના કંઈ ખૂબ જ સેવાના કાર્યો લાયન્સ ક્લબ દ્વારા થાય છે સાથે જ અમારા ઘણા સેવાના પ્રોજેક્ટ્સ પરમાનન્ટ પ્રોજેક્ટ પણ ચાલે છે જ્યાં કાયમી સેવાઓ અમારી સ્કૂલ અમારી હોસ્પિટલ અમારી ડાયાલિસિસ સેન્ટર એવા ખૂબ સેવાના કાર્યો ચાલે છે સિવિલ હોસ્પિટલની સામે ગ્રહ ત્યાં સિવિલમાં રહેતા દર્દીઓના સગાઓને રહેવા માટેની પણ સુવિધા લાયન્સ ક્લબ દ્વારા પૂરી પાડવામાં આવે છે જે પણ સેવાનું કાર્ય થાય એ લાયન્સ મિત્રો કરવા તૈયાર છે કોઈ પણ નેચરલ કલામિટી આવે એમાં પણ લાયન્સ મિત્રો હંમેશા તત્પર રહે છે હેલ્થ વિશે પણ જે વિઝનના કાર્યો અમે કરીએ છીએ ડાયલિસિસનું કાર્ય કરીએ છીએ એમાં પણ ખૂબ સેવાના કાર્યો લાયન્સ સંસ્થા કરી રહી છે અને હું આજ સમાજને અપીલ કરું છું કે લાયન્સ વર્ષોથી સેવા કરે છે સમાજમાં સેવાની ખૂબ જરૂરત પણ છે તો અમે ઈચ્છીએ છીએ કે અમારા લાયન મિત્રો સાથે સમાજમાં વધુમાં વધુ મિત્રો જોડાય તેનાથી અમે ખૂબ સારી સેવા વધુ વર્ષો સુધી સેવા કરી શકીએ ખૂબ નવા રિસોર્સિસ નવા ફંડ સાથે મિત્રો અમારી સાથે જોડાશે તો આ સંસ્થાનો વિકાસ પણ કરી શકીશું અને સેવા પણ અમે ખૂબ વધુ કરી શકીશું ધન્યવાદ સર ખાસ કરીને વાત કરીએ તો કેટલા લોકો સાથે જોડાયેલા છે અને કેટલા દેશોમાં લાયન્સ ક્લબની અંદર ચૌદ લાખ મિત્રો બસો દસ દેશોની અંદર લાયન્સની સંસ્થા ચાલી રહી છે ગુજરાતની અંદર આખા ગુજરાતમાં વીસ હજાર મિત્રો થકી અમે સેવા કરી રહ્યા છે વિશેષ સ્વરૂપ અમે ગત વર્ષે ગુજરાત સરકાર સાથે દેશ જીતેગા ટીબી હારેગા જે અમારા આપણા પ્રધાનમંત્રીશ્રીનું જે સ્લોગન છે એ માટે પણ અમે ટીબી નાબૂદ કરવા માટે પણ લાયન્સ સંસ્થા એક બેડું ઝડપ્યું છે કે આખા ગુજરાતમાં આપણે ટીબી નાબૂદ કરવા માટે એના માટે કાર્ય કરીએ સર સરકાર સાથે મળીને હેલ્થ રિલેટેડ અને સ્કૂલ લેવલે બાળકોના હેલ્થ માટેના શું કાર્યક્રમ ચલાવવા સરકાર સાથે અમે એક ટીબી નું જે કાર્ય છે ટીબીના પેશન્ટ સુધી અમે ન્યુટ્રિશન ફૂડ પહોંચાડવાનું કાર્ય કરી છે અને ગત વર્ષે અમે સરકાર સાથે મળી અને ડ્રગ અવેરનેસ જે ડ્રગની જે વાત છે સમાજની અંદર ખૂબ ચલણ વધી રહ્યું છે બાળકોમાં સ્કૂલ અને કોલેજના સ્ટુડન્ટમાં લગભગ બે વર્ષમાં પાંચ લાખથી વધુ બાળકોને અમે વ્યસન મુક્તિના શપથ અપાવી અને સમાજને વ્યસન મુક્ત કરવાનો એક સંકલ્પ અમે લીધો છે આ બંને સરકાર સાથે મળી અને અમે કાર્ય કરી રહ્યા છે મિત્રો આપણા વિસ્તારમાં અમારા લાયન્સના અનેક સેવા મંદિરો આવેલા છે જેમ કે રિંગરોડ ઉપર ઓગણજ મુકામે લાયન્સ સાંતાબેન વિષ્ણુભાઈ પટેલ કર્ણાવતી આંખની હોસ્પિટલ જ્યાં દોઢ લાખ કરતાં પણ વધારે ફેંકોના ટાંકા વગરના ઓપરેશનથી દર્દીઓના ફ્રી ઓપરેશન કરેલા છે અને આ એક મોટો આયામ છે એ જ સંકુલમાં અમારી એલ એમ એલ લાયન્સ સ્કૂલ આવેલી છે એ જ સંકુલમાં અમારી લાયન્સ બ્લડ બેંક આવેલી છે એ જ સંકુલમાં અમારું લાયન્સ ડાયાલિસિસ સેન્ટર આવેલું છે મિત્રો આ વિશાળ સેવા મંદિર વિશ્વનો નામાંકિત સેવા મંદિર અમારો કહેવાય છે આ સાથે અમારી ઘણી જ સેવા પ્રકલ્પો અમદાવાદમાં આવેલા છે મીઠાકળી મુકામે આવેલો મારો લાયન્સ કોમ્યુનિટી હોલ સિવિલની સામે આવેલો મારો દિગ્વિજયનગર ક્લબનો વિશ્રાંતરી ગૃહ અન્નપૂર્ણા ગૃહ અને બાર માળના ટાવરમાં એકદમ નજીવા દરે સિવિલમાં દાખલ દર્દીઓના સગાઓને અમે રૂમ આવાસ એર કન્ડિશન રૂમ આપીએ છીએ અને ટોકન દરે એ લોકોને ભોજન વગેરે વ્યવસ્થાઓ મળે છે મિત્રો નરોડા મુકામે આવેલી અમારી લાયન્સ સ્કૂલ એ જ રીતે વિરમગામ મુકામે આવેલી અમારી હોસ્પિટલ પાલનપુર મુકામે આવેલી અમારી લાયન્સની વિશાળ હોસ્પિટલ જ્યાં ની જોઈન્ટના ઓપરેશન પણ સિત્તેરથી પંચોતેર હજાર રૂપિયાની એક નજીવી રકમે કરવામાં આવે છે મિત્રો એ જ રીતે લાયન્સ હોલ અમારો અને હાલ અહીંયા જે આપણે આ પ્રેસ કોન્ફરન્સ કરી છે એ અમારું લાયન્સ હોબ અહીંયા પણ તમામ પ્રકારની મેડિકલ સેવાઓ મળે છે અને ડાયાલિસિસ સેન્ટર છે મિત્રો બાબર મુકામે અમારી લાયન્સ હોસ્પિટલ એમ વિવિધ અનેક જગ્યાએ અમારી લાયન્સની હોસ્પિટલો સ્કૂલો અને પરમાનન્ટ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે પરમેનન્ટ એક્ટિવિટી તો ખરી જ પણ પરંતુ પરમેનન્ટ સેવાના મંદિરો થકી અમે લોકોને નિયમિત અવિરત લાયન્સ સેવા માટે કટિબદ્ધ છે